ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદથી Panchmahal જિલ્લાના હડફ ડેમની વધી જળસપાટી. હાલ ડેમમાં છવ્વીસ હજાર ક્યુસેક પાણીની આવક થતાં ડેમની જળસપાટી વધી એકસો પાસઠ પોઈન્ટ પંચ્યાસી મીટર પર પહોંચી છે. રૂલ લેવલ જાળવવા ડેમના પાંચ દરવાજા એક પોઈન્ટ બે મીટર ખોલી છવ્વીસ હજાર આઠસો એંશી ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ તરફ પંચમહાલના પાનમ ડેમમાંથી છોડાયું પાણી. પાનમ ડેમની જળ સપાટી વધીને એકસો સત્યાવીસ પોઈન્ટ ચાલીસ મીટરે પહોંચતા આઠ દરવાજા પંદર ફૂટ ખોલી એક લાખ પાસઠ હજાર ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા પાનમ નદી કાંઠાના વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ઉકાઈ ડેમમાં પણ થઈ પાણીની ભરપૂર આવક. ઉકાઈ ડેમમાં હાલ એક લાખ તેર હજાર બસો દસ ક્યુસેક પાણીની આવક સામે એટલી જ માત્રામાં જાવક જોવા મળી. ડેમના સાત દરવાજા છ ફૂટ અને બે દરવાજા પાંચ ફૂટ ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે. અરવલ્લી જિલ્લાના માલપુરમાં આવેલા વાત્રક ડેમમાં પાણીની આવક. વાત્રક ડેમ છલોછલ થયો. બાર હજાર છસો ક્યુસેક પાણીની આવક થતાં વાત્રક ડેમના બે દરવાજા ત્રણ ફૂટ ખોલી નદીમાં બાર હજાર છસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. દાહોદ જિલ્લાનો જીવાદોરી સમાન પાટાડુંગરી ડેમ સંપૂર્ણ ભરાયો. પાટાડુંગરી ડેમની જળ સપાટી એકસો સિત્તેર પોઈન્ટ છ્યાસી મીટર વટાવતા વરમખેડા, બોરખેડા, જાલત, મોટી ખરજ, પુંસરી, પાંચવાડા સહિતના કાંઠા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા.